પચીસ મેનો એ કાળો દિવસ કે જ્યારે રાજકોટની અંદર આવેલા trp ગેમ ઝોનની અંદર આગ લાગી હતી અને આગ લાગતાની સાથે જ સત્યાવીસ જેટલા લોકો બળીને ખાખ થઈ ગયા હતા અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. આ સત્યાવીસ લોકોના પરિવારજનોએ ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી તેમના પરિવારજનોના ભાડ માટે વલખા માર્યા હતા. તે દ્રશ્યો પણ આપણી આંખો સામેથી જતા નથી. ત્યારે ત્યારે એક વધારે દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જેમાં એક પિતાએ પોતાના દીકરાની યાદમાં કે જે trp ગેમ ઝોનની આગમાં બળીને મૃત્યુ પામ્યો હતો તેની યાદમાં પોતે પણ મૃત્યુ પામ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. ગત પચીસ મેના દિવસે રાજકોટના trp ગેમ ઝોનની અંદર આગ લાગી હતી અને સત્યાવીસ લોકો બળીને ખાખ થયા હતા અને પડતું થઈ ગયા હતા. તે લોકોની ભાડ પણ ઓળખાય નહીં તેવી હાલતમાં હતી, તે બળીને કોલસો થઈ ગઈ હતી. ત્યારે પરિવારના લોકો પણ સ્વજનોની ભાડ માટે વલખા મારતા હતા, કેમ કે કઈ ભાડ કોની છે તે પણ ઓળખવી અઘરી હતી. ત્યારે તેમને ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવ્યો અને ત્યારબાદ ચાર ચાર પાંચ પાંચ દિવસ પછી ત્યારે તેમને બળીને ખાખ થયેલી એ ભાડ મળી. ત્યારે એ રાજકોટમાં બનેલી એ ઘટનાના બાર દિવસ થઈ ગયા છે. ત્યારે બાર દિવસ વલખા મારેલા એ પિતાએ આજે શ્વાસ છોડ્યો છે. રાજકોટના trp ગેમ ઝોનની અંદર વિશ્વરાજસિંહ જાડેજા નોકરી કરતો હતો અને નોકરીનો પ્રથમ જ દિવસ હતો ત્યારે આ ઘટના બની હતી અને ઘટના બનતાની સાથે વિશ્વરાજસિંહ પણ આ ઘટનાનો ભોગ બન્યો અને બળીને ખાખ થઈ ગયો અને મૃત્યુ પામ્યો. ત્યારે છેલ્લા બાર દિવસથી તેના પિતા પણ તેના દીકરાનું નામ રટતા હતા અને તેના દીકરાની યાદમાં ને યાદમાં તેઓ પણ બીમાર પડ્યા હતા. બીમાર પડતાની સાથે તેમને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા, પરંતુ સવારે સાડા પાંચ વાગ્યે તે પિતાએ પણ દમ તોડી દીધો. તે પિતાને દમ તોડ્યાની સાથે શાયદ આ પોલીસ તંત્ર ઉપરથી વિશ્વાસે દમ તોડી દીધો હોય તેવું લાગે છે, કેમ કે અત્યાર સુધી બાર દિવસ થઈ ગયા પરંતુ ખરેખર કોણ ગુનેગાર છે તેની પણ ઓળખ કરવામાં આવી નથી. એસઆઈટી કમિટી પોતાનું કામ કરે છે, સરકાર પોતાનું કામ કરે છે એવું કહેવામાં આવે છે, પરંતુ જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે અને સ્વજનોની યાદમાં પોતે પણ દમ તોડી દે છે ત્યારે અમારી આંખમાં પણ આંસુ આવે છે, પરંતુ આ મોટી ચામડીની સરકારને કોઈ ફરક પડતો નથી. ખેર, અત્યારે તો એસઆઈટી તપાસ કરી રહી છે અને તપાસમાં જે પણ વધારે માહિતી ખુલશે તે આપના સુધી પહોંચાડતા રહીશું. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.